આણંદ જિલ્લાના ખંભાત દરિયા કિનારે ગણેશ ભક્તો દાદાના વિસર્જન માટે ખંભાત દરિયા કિનારે ઉમટ્યા હતા. ખંભાત દરિયા કિનારે ગણેશ વિસર્જન માટે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મોટા ગણપતિ ક્રેન મારફતે વિસર્જન કરવામાં આવ્યું હતું. નાના ગણપતિ ખંભાત પાલિકાના તરવૈયાઓ દ્વારા વિસર્જન હાથ ધરાયું હતું. ખંભાત દરિયા કિનારે કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દાદાના બાળ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગણપતિ દાદા મોરિયાના નાદ સાથે ખંભાત દરિયા કિનારે દાદા ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.
સાત સપ્ટેમ્બરથી સત્તર સપ્ટેમ્બર દરમિયાન ગણેશ મહોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે જિલ્લામાં અને આજે છેલ્લો દિવસ છે અને આજે છેલ્લો દિવસ છે એમાં મેક્સિમમ ગણેશજીની વિસર્જન થનારું છે. એમાં મોટાભાગે આણંદ ટાઉન, વિદ્યાનગર, પેટલાદ ટાઉન, બોરસદ ટાઉન અને ખંભાત સિટી, આ મોટા તાલુકા પ્લેસીસ છે અને મોટા સિટી સેન્ટર પણ છે. ત્યાં આગળ ખૂબ જ બહોળી સંખ્યામાં ગણેશજીની પ્રતિમાઓ છે. એનું અલગ અલગ જગ્યાએ કુદરતી તળાવો તળાવો અને ખાસ કરીને ખંભાતમાં જે દરિયા કિનારો છે ત્યાં ડંકો કરીને જે વિસ્તાર છે ત્યાં આગળ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. એમાં નગરપાલિકા દ્વારા કુદરતી કૃત્રિમ તળાવનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં આગળ આ તમામ ગણેશજીની મૂર્તિઓ જે છે તેનું વિસર્જન થનાર છે. અને સમગ્ર જિલ્લામાં ચાર ડીવાયએસપી, બત્રીસ પીઆઈ, પાસઠ પીએસઆઈ, એક હજાર પોલીસ, બે કંપની એસઆરપી અને વીસ ડ્રોન, અલગ અલગ જગ્યાએ હોમગાર્ડ ડીઆરડી છે એ પણ હજાર સંખ્યામાં છે અને સમગ્ર જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે, જેથી આ જે મહોત્સવ છે ખૂબ શાંતિપૂર્ણ રીતે એનું સમાપન થાય.